vadiya ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદના ઉત્સવ કાર્યક્રમ. મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટેનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો. પટેલવાડી ખાતે તાલુકા કાનૂની સેવા સમિતિ vadiya કાનૂનની શિક્ષણ શિબિર, નારી વંદના ઉત્સવ, મહિલા સુરક્ષા દિવસ તેમજ મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટેનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો, જેમાં દીકરીના નાનપણથી એમને લાંબી જીવન સુધીમાં સરકારી મળતી સહાયની માહિતી આપી હતી. આ ઉપરાંત દીકરીઓના હક વિશે પણ માહિતી પૂરી પાડી, તેમજ જો કોઈ તકલીફ હોય તો કાનૂની માર્ગદર્શન મળી શકે એ બાબતે પણ માહિતી આપી. આ તકે જયશ્રીબેન પારેખે પણ ખૂબ વિસ્તારથી બહેનોને સમજાવ્યું. આ પ્રસંગે vadiya માજી સરપંચ વિપુલ રાખ, છગન ઢોલરિયા તેમજ મનીષ ઢોલરિયા, ભીખુભાઈ વોરા વગેરે તમામ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં અનેક બહેનોએ આ પ્રસંગે હાજરી આપી અને કાર્યક્રમને દીપાવ્યો હતો. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.
સરપંચ, આજનો જે કાર્યક્રમ હતો એ વિશે થોડી માહિતી આપો ને.
આજે vadiya Kunkavav તાલુકા મહિલા અને બાળ વિકાસ ગુજરાત રાજ્ય amreli તરફથી મહિલા જાગૃતિ શિબિરનું એક આયોજન કરેલું મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ vadiya દ્વારા. એ શિબિરની અંદર ઉપસ્થિત vadiya ગામના સરપંચ મનીષભાઈ ઢોલરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ રાખ, તાલુકા પંચાયતના સદસ્ય તુષારભાઈ તેમજ શૈલેષભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ઠુમર અને આ જે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ હિરપરાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયેલો. આ કાર્યક્રમની અંદર મહિલાઓના વિકાસ માટે અને મહિલાઓને મળતી સરકારી જે યોજનાઓ છે એ સખી મંડળ દ્વારા કયા કયા યોજનાઓનો લાભ મળે છે, કાનૂની શિબિર પણ સાથે હતી. જે કાનૂન મહિલાઓને જે કાનૂનના જે હકો મળે છે એના હક વિશે જયશ્રીબેન પારેખે, એડવોકેટ જયશ્રીબેન પારેખે વિસ્તારપૂર્વક માહિતી આપી. તેમજ મહિલાઓને જે ગવર્મેન્ટના જે લાભ મળે છે તે ત્યાર પછી કાંઈ પણ પ્રશ્નો મહિલાનો હોય તો મહિલા અને બાળ મહિલા વિકાસ પોલીસ સ્ટેશન જે amreli અંદર આવેલું છે એ વિશે પણ માહિતી આપી અને કોઈ પણ મહિલાઓના કાંઈ પણ પ્રશ્ન કાર્યક્રમનો કાર્યક્રમ હોય, કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી પાસે amreliનો સંપર્ક કરવો એવી ખૂબ વિસ્તારપૂર્વક માહિતી આપી અને વડિયાના તેમજ આજુબાજુના વિસ્તારના બહેનોએ બહોળી સંખ્યામાં તેમનો લાભ લીધો.
સરસ.